ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ડાંગ જિલ્લામાં ચૂંટણીલક્ષી કામગીરી માટે ફરજ નિયુક્ત પોલિંગ અને પ્રિસાઇડિંગ ઓફિસરોને તાલીમ અપાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને છવ્વીસ વલસાડ એસટી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ એકસો તોતેર ડાંગ મતદાર વિભાગનું મતદાન પણ રાજ્ય સમસ્તની જેમ ત્રીજા ચરણમાં, એટલે કે આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. લોકસભાની સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે સુનિશ્ચિત કરાયેલી કામગીરીના ભાગરૂપે ડાંગ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી મહેશ પટેલ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાગર મોવાલિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીઓને તબક્કાવાર જરૂરી તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજ રોજ રવિવારના રોજ સરકારી વિજ્ઞાન કોલેજ Ahwa ખાતે ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસર, પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોની તાલીમ યોજવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મહેશ પટેલે તાલીમ વર્ગોની જાત મુલાકાત લઈ પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાઈ રહેલ તાલીમનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી ચૂંટણીલક્ષી કામગીરીમાં સંકળાયેલા તમામ ઓફિસરોને માર્ગદર્શિત કર્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ ચોકસાઈ સાથે હાથ ધરવા અને મતદાનની કામગીરી સરળ બની રહે તે માટે મતદાન મથકના ફરજ પરના ઓફિસરો પોતાની કામગીરી સુનિશ્ચિત કરે તે હિતાવહ છે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી મહેશ પટેલે આ વેળાએ જણાવ્યું હતું. આ તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા પ્રી પોલ, પોલ ડે અને આફ્ટર પોલ સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન સાથે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સુપરવાઇઝરની કામગીરી બાબતે ચોકસાઈ અને સચોટતાની સાથે મતદાનની કામગીરી સરળ બની રહે તે માટે મતદાન મથકના ફરજ પરના અધિકારી કર્મચારીઓ માટે જુદા જુદા વૈધાનિક ફોર્મની વિગતો ભરવા, રજિસ્ટરમાં તેની નોંધણી, સંપૂર્ણ મતદાન પ્રક્રિયા જેવી બાબતો અંગે તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગમાં nodal officer man power management અને અધિક નિવાસી કલેક્ટર શ્રી બીબી ચૌધરી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એમ કે ખાંટ, મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી Shri S M Movaliya, nodal officer ballot paper અને પોસ્ટલ બેલેટ તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલ, Ahwa તાલુકા મામલતદાર યોગેશ ચૌધરી, વઘઈ તાલુકા મામલતદાર એમ આર ચૌધરીએ પણ મુલાકાત લઈ તાલીમનું નિરીક્ષણ કર્યું હતું. દરમિયાન ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલા તમામ અધિકારી કર્મચારીઓને પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેના ફોર્મનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.